નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ફતેપુરામાં આવેલ કાવ્યા ફર્ટિલાઇઝર એગ્રોનો પરવાનો પંદર દિવસના વચગાળાની મુદત માટે રદ કરવામાં આવ્યો. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકા મથક પર આવેલ કાવ્યા ફર્ટિલાઇઝર એગ્રો દ્વારા ઊંચા ભાવે ખાતરનું વેચાણ કરતા ફતેપુરા તાલુકા કિસાન સંઘ દ્વારા કરેલી રજૂઆતને ધ્યાને રાખી કાવ્યા ફર્ટિલાઇઝર એગ્રોનો પંદર દિવસના વચગાળા માટે પરવાનો રદ કરવામાં આવ્યો છે. જેથી ફતેપુરા તાલુકા ખેતીવાડી વિભાગ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી અને જિલ્લા ખેતીવાડી વિભાગ ખાતે અહેવાલ તૈયાર કરી અને મોકલી દેવામાં આવ્યો હતો. ત્યારે ખેતીવાડી વિભાગની ભલામણથી તેમજ કિસાન સંઘની ફરિયાદના આધારે દાહોદ જિલ્લા ખેતીવાડી વિભાગના નાયબ ખેતી નિયામક વિસ્તરણ અધિકારી શ્રીનો જોરદાર નિર્ણય લેવામાં આવ્યો હતો. આમ પંદર દિવસના વચગાળાની મુદત માટે પરવાનો રદ કરવામાં આવતા ખાતર વેચતા વેપારીઓ, એગ્રોવાળાઓમાં ફફડાટ ફેલાયો છે. સંવાદદાતા અલ્કેશ પારગી, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, ફતેપુરા.